હરીભાઈ, હે હરીભાઈ, હા, અલ્યા માથું જોજો. આ તો હરવો ઊંચો છે મારો વળ્યો. હવે રીતના ઊંધા ઊંધા રહો તો એનો કોક લઈ જાય. હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, પછી હીરો પડ્યો, હીરો પડ્યો, હીરો પડ્યો નથી પડ્યો, પણ કેમ થઈ ગયો થાય એમ કઉ છું.
શું ફૂમતા કાકા મશ્કરી કરો હતા અત્યારમાં?
અત્યારે મને રાતે રાતે.
એટલે 12 વાગી ગયા.
અને તારી પછી આપણે નીકળવા નથી.
એટલે ઓવે.
અને તારી પછી હડો પછી આનો એને બખાડું ના કરતા, આટલું બધું ઉતાવળું ના બોલાય.
ફૂમતા કાકા, હવે તમે હવે બોલો કી.
હવે ખાલી તાકાત રાખો અને હડો. હીરો તો કે હોમ જ પડ્યો છે.
તાકાતની મગજથી કોમ લેવાનું છે ઓમો.
તારે બોલો કોની?
ઓવે.
અરે બોલતા નથી, વાત કરો છો તે.
એટલે હવે તમે શણકા કરો છો.
હારું.
ફૂમતા કાકા, આપણો આજે પ્લાન સક્સેસ છે, ચિંતા ના કરતા તમે તાર.
હે, સક્સેસ સક્સેસ.
અને તમે તાર વાયકણ ઉભા રહો, હું હાલ તારો હીરો લઈને આવતો રહું.
ઓ આપણે અમારી વાત તમે જો છો, તમારે નથી જવાનું.
ઓવે.
આ તો અમેલા માણસને પહેલા મેલો.
અરે એમાં શું જોમેલો વળી?
અલ્યા ભાઈ, મેં આ ગામમાં એટલી બધી ચોરીઓ કરી છે ને, કોઈ ઘર બાજી નથી મેલ્યું.
શું વાત કરો?
ઓય આ તો હવે નકે તમને હાજુ કહું, કાકા ભત્રીજાને ચોરીઓ કદે મેં શીખવાડેલા છે.
હા, ના હોય.
ઓય હાજુ કહું છું.
અરે
એટલે મારી આ તો આ હીરો લાભો ખાલી મારે ડાવા હાથનું કામ છે.
હવે હળવે બોલો અને જાતા હોય તો જલ્દી જો હેડો.
જો નહીં કે હીરો લઈને આવ્યો નહીં, તમે ખાલી જો.
હા જો.
હો, કશું વાંધો નથી, કશું વાંધો નથી, આનું કઈ કામ જ નથી. તમે વાંકણ ઊંઝા છો, પણ આજ કરોડ રૂપિયા નજીક તો હું હવે પહોંચી ગયો છું અને હવે કમાયા વગર નહીં રહું હું. હા, તમે ત્યારે હું રહો, હું કાઢો. મેં કુટર જોયું તારી આ પડ્યું કેવું મેલું છે. ઉતાજી આજે બોલો, આજે કોઈ વાપરી જાય છે. 1 કરોડ રૂપિયાની લગ્ની મને લાજી ગયા ગઈ પાનમાં, 1 કરોડ રૂપિયાની લગ્ની મને લાજી છે શ્વાસમાં. પૂછાય તો હવે હાથમાં આવી ગયું છે. હવે ખાલી 1 કરોડ રૂપિયા ખાલી કમાવાના છે. 1 કરોડ રૂપિયા તો પડ્યા છે, એ ખાલી ધોવાના છે હવે. હા,
હા, ઓ તારી મારો ઓળશો કાલે મને બાજરી ખાઈ ગયો તો આજ પાછા ફેર આયા. લ્યો, મેં બાજરીની મેક આવે, બાજરીની. હા હા હા, ઓહો, રોજ રોજ તમને બાજરી ખાવા દઉં એમ? તારી આ તો આખા ગામનું ખાઈ ખાઈ હજુ ધરાણા નહીં. હા હા હા, ઓહો, દો ઝઘડા ના વગાડો. હા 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 હા, ઓહો, ખાઈ ખાઈને વણાઈ ગયા છો, ભૂંડ થઈ ગયા છો. લ્યો, ક્ષેત્રમ ચેક ના ખાવા જો તો ના ધરો. ઓયા ઓયા, હુકવેલી બાજરી તમે ખાવા આવ્યા છો? હે? એટલે અમારા ગામમાં ગધાડો નહીં ના ગધાડો ક્યાંથી આવ્યો? હા, પેલા માટી ભરવા વાળા લાયા હશે. ઓહ તારી, અલ્યા ઓ તારી નહીં.
ખરેખર મફુજીએ મારી મારીને તોડી નાખે મને, અને મારું બધું ઉભેરથી કધારામાં ગણત હતી. અને જો આરી વાતની હરિયાને ખબર પડી તો આખા ગામમાં સાવ કરશે કે આજે આકે મને માર ખાધી. પણ ના ફૂમતા ના, હરિયાને હજુ એક મોકો આલવો છે. હું ગધાડો બન્યો છું ને તો એને કૂતરો તો થવું જ પડશે. હા
અરે આયા આયા મારા ફૂમતો આકો આયા. ફૂમતા આકા ભમીન શું કરવા આયા?
હે,
હોય કુદીન ગયા હતા તમે?
ભમી ગયો એટલે પાછો આવ્યો.
ચમ ભમી ગયો એટલે હીરો હીરો લાવો, હીરો લાવો.
અરે ભાઈ, હીરામાં લોથામાં જા. શું થયું ખબર છે તમને કે મારે બેટું હું જાતો હતો અને જાતે જાતે મારે બેટું મારે શું છે ખબર છે, મોતિયાનું ઓપરેશન કરાયેલું ખબર છે ને તમને. જાતે જાતે મારે બેટું લેબડે થઈને ડિસ્કાઉન્ટ તે પછી શું થયું, ટેમ્બર થયા પછી પાછો આવ્યો.
અલ્યા પણ સહમાં પહેરવાનું રાખો કી.
પણ આવા કોમમાં ના ફાવે કે
ફૂમતા કાકા, મેં તમને પહેલા જ કીધું તું કે મન જવા દ્યો.
ના. પછી હું એક નિર્ણય લીધો, મેં કીધું હજી ભાઈ આ કોમ કરશી અને મને વિશ્વાસ છે એમ.
અરે ફૂમતા કાકા, તમે આ હરી નજીક ઓળખતા નહીં.
વાત સાચી છે.
જે કોમ હાથમાં લેવું છું એનું કોમ પૂરું કરું છું હું.
હું આવો છું પણ દેખાણો નહીં, દેખાણો.
તમે તાર બેઠા બેઠા નોટો ગણો હોય કણ, અને હવે જઉં છું હું.
બસ બસ, આ કલોલ રૂપિયા ગણું, કલોલ રૂપિયા.
પસા લાખ પસા મારા છે.
આ બધા જા તું જા, કૂતરો થઈને પાછો આવ્યો વરાય.
આહા, અલ્યા તારી આ ગોમના આવડા મોટા આગેવાન છે, જેમાં આ મૂર્ખા વેળા કર્યા છે એને. અલ્યા મોઢું ટોચીને ઊંઘ્યા છે, પગ તો ઉઘાડા પડ્યા છે. પણ ખરેખર મફુજી તમને ઊંઘતા જોઈને મને આનંદ થયો છે ને હજ વગરનો. અને હવે હાર્યો હરીશ આ કરોડપતિ કુટર ચો જુલિયા.
કુટર, અલ્યા તારી, અલ્યા કરોડ રૂપિયાનું કુટર અને આવા ગંધાતા ગોદડાથી ઉઠાડ્યું છે લ્યા. તમે શરમ આવે છે લગી રે?
ઓહ તારી, કાલ દહીંનું બુઘેણું ઢોળીને જતા રહ્યા ને આજ ફેર આવતા રહ્યા એમ ને. આ કાળિયો કૂતરો મારો ઓળશો આખા મહેલામાં હાહાકાર મચાઈ રહ્યો છે, હાહાકાર મચાઈ રહ્યો છે. ઓહ તારી, ગમે એટલું ભૂંગશો તો હોય નહીં મેળ પડે, નહીં મેળ પડે. હા, આખું ગોમ રોટલા નાખે છે, સાટાના રોટલા વાર ભાવતા જ નહીં, ભાવતા જ નહીં. સાટુકડા થઈ ગયા છે. હા, અને પાછા ખૂટરની મારા સીટ તોડી નાખે છે, સીટ તોડી નાખે છે, સીટ તોડી નાખે છે. ગમે એટલું જોર કરો તો તમને આજ મોઢેથી દાલ્યા છે. હા હા, મને કડવાની બીક નહીં લાગતી કાળિયા. હા, કેટલા દાડાથી હમે પડ્યા છે. એક દાડો દહીં પીધો છે, એક દાડો દૂધ ઢોળી નાખે છે. અરે ગમે એટલા ભાવ ભાવ કરશો તો મારા હાથમાં ચો દાવ. હા, પહો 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 પહો, ગયડા થયા છો, ગયડા થયા છો ને. આર્યો આર્યો હમે ચમ રાખો છો ભૂખના ઢોળવાનો? ગયડા થયા છો ને? હે હા, ભૂંકો ભૂંકો ભૂંકો, હોય હોય. હા, મારા ઓળશે શેદુરી ચીડિયાની ઘોડે. અરે મારા ઓછા ખૂટરનું વાઈન ત્યાં છે. મને લાગે છે કે આ એન્જિનમાં કોક છે, ખરેખર એન્જિન જ કોક હોનાનું હોવું જોવે.
અલ્યા તારી, આ વાઘ જેવા મોણસના જ કૂતરો બનવું પડ્યું, અલ્યા ભૂંકવું પડ્યું. મને હવે ખબર પડી કે આ ડાબડી મુઠો વંડાની જગ્યાએ ચમ ઝોપે રહીને આવ્યો તો, ચમ કે પેલા કણ વંડો કુત્તે વાર થઈ જાય, બૈડા લાલ થઈ જાય તેમો. એ ડાબડી મુઠા, અલ્યા પેલા ભૂંચો હોત તો મારે ભૂંકવાનો વારો ના હોત લ્યા.
પણ મારી આબરૂ થઈ એટલે તમારી દાવી તો જરૂરી છે.
અલ્યા એવું જરૂરી છે કે તમે કુવા પડો ચેડા મને નાખો લ્યા?
નાખવા પડી, નાખવા પડી, નકે પેલો બાર વાળો ઉભો ઉભો મારો છો જલસા કરે.
હવે ખબર પડી કે વાસો ચા મંધારા આયા હતા, વાસો ચા મંજાઈ ગઈ હતી તમારા.
આ તો માથામાં ને માથામાં છોડી તું એટલે પમી ગયું તું.
બૈડા લાલ થઈ ગયા ભૂમતા આગા.
તો બધા એ તો તાન થોય તાની પછી
કૂતરો બનાવ્યો, કૂતરો ભૂંકવું પડ્યું મારે.
મને ગધાડો બનાવ્યો તો.
ભૂમતા આગા, હું શું કઉ છું, હવે રાતે નહીં આવવું.
હવે રાતે નહીં, અને હવે કાલે, હવે કાલે, હવે અત્યારે કોઈ નહીં, હવે અત્યારે હંડો ઘેર હવે.
ચો હેડ્યા છો?
હા, આ ક્ષેત્રમાં જાવ છો વાહો.
ચોકન?
હા હા, બરાબર.
એટલે ફૂમતા કાકા 12 વાગે પછી માં આવડે ભૂંડા આવી બાજરી ને ભત્રીજા.
ભૂંડે ફૂમતા કાકા ખોદી ખોદી નાકા ખેતરમાં રમણ ભમણ કર્યું તો તમારા કાકો એકલા જાતા નહીં, મને હંગાત લઈને હેડ્યા.
પણ
અલ્યા પણ ભાઈ ભૂંડને ઊંઘવાના ટાઈમે તમે ચો તાર રાખો હેડ્યા છો?
હું એમ નહીં કહેતો એમ ભાઈ, હું એમ કઉ છું કે આ એક ભૂંડ થઈને એ પડ્યો રહે તો શું વાંધો આવે?
હવે મારી વાત સાંભળો, અમે ખેતરમાં વાવો તો તમે ચો અડધી રાતે થઈને આયા?
અલ્યા ભાઈ હું ફૂમતા,
માથા મોટો ઓછો મોટો.
એ ફૂમતા કાકા, હું કઉ છું પણ ફૂમતા કાકા દવાખાને લઈ ગયો તો એ બૈરામ ખાઈને આવતી હતી ડોક્ટર જોડે.
હા, હવે હવે
હવે ફૂમતા કાકાનું ઘર હોય છે ને તમારું ઘર હોય છે. હવે ફૂમતા કાકા નજીકનો કોઈ પાડોશી આવ્યો નહીં હંગાત ને તમે ચોથી હંગાત લઈને આયા?
મેં ફોન કર્યો તો ફોન કર્યો
હા,
ફોન કર્યો તો ફોન કર્યો ફોન કર્યો.
ઓને ફોન બંધ કર્યો તો એટલે.
અલ્યા ભાઈ વાં તો ગરહાળ છે કે.
હા
ના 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 ભાઈ, કઈ હાલ નથી. અને આ બધા દુખાય છે એટલે.
હારું હેડો, અમારે મોડું થાય પછી પેલા ભૂંડ પડશે.
લે હટજે ભત્રીજા, હેઠ.
હા હાર હાર, હા હાર હાર હાર.
લ્યો આવજો હો.
ઓ તારી ફૂમતા કાકા, આ ભૂંડ તો હેડ્યા છે પણ શેતર મને વંડા પેલું મકા.
હે વાંધા પેલું મકા છે. હું શું કહું ભાઈ, પછી હાડો જોવા જા હાડો.
હા
હે
ના ફૂમતા કાકા, ના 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 ફૂમતા કાકા, મારા કાકાની એક વાત યાદ આવી ગઈ મન.
કેમ કેમ શું યાદ આવ્યું?
હું નેનો હતો તાર મારા કાકો કહેતા, બેટા હરી, જે જગ્યાએ તમે એક દોના ક્ષેત્રે આયા હોય ને એ બીજી દોના ના જાતા, ના પડા ભઈ જાય.
શું કહે? હે હવે તો પછી આનો કઈ લઈને આવશો?
અલ્યા હું કૂતરો બન્યો, તમે ગધાડો બન્યા, હવે હારા બે શું બનશી લે?
વાત સાચી છે. આ નેલી દોર હાથમાં આવી ગયા તો પછી શું બનાવી પછી એને ખબર હતો.
હું શું કહું છું, તું મન જવા દે.
હવે કાકા તમારું શરીર જોજો, આ શરીર જોજો, કદાચ થઈ નીકળી હીરો હાથમાં આવી જાય અને મફુજી દાજી દોય તો પછી કાકા દોડવા માટે પગમાં તાકાત જ હોવે અને આ પાડા જેવા શરીર લઈને તો દોડી નાખો.
અરે અરે મારી વાત સાંભળ, તું છોકરું કે હોય ને, 1 કરોડ રૂપિયાની વાત છે, આમાં તારા ના જવરાય.
મને દવા દો.
આ હું હાલ જઈને તરત લઈને આવતો રહું, વાર નહીં થાય.
એટલે કાકા તમે તો સમજતા નહીં, હું હીરો લઈને નાહી નહીં જઉં, હોય જ આવું છું. તમે હોય ખાલી ઉભા રહો, ખાલી આ રસ્તા ભર રાખો.
તું ખટક રાખજે, ખટક રાખ અને હાથ આવજે.
હા હા હા, આ કાકા ભત્રીજાએ ગોમમાં પ્યાર દીધી હીરા બાબતે બધાના અંદર બીક, અને હવે ગોમમાં કાકો ભત્રીજો કરી ઠીક, અને આ ભત્રીજો મારશે હવે ખૂટરની કીક.
હા, ખૂપડા ને છે આવવાના છો જો તમે તાર કશો વાંધો નહીં. મને ખબર છે કે આજ રાત જગો કરવો જ પડશે મારે.
યસ, ખરેખર મફુજી તમાર મગજ નહીં હો, એ માટે ભત્રીજા જેવું માઇન્ડ જોવે. અને તમે આ ખૂટર, આ તો ખાલી આ સાપરા મેલ્યું છે, પણ કદાચ થઈને જો તમે આ ખૂટરને પતાળમાં પણ ઘાલી દીધું હોત ને તો આ કાકો ભત્રીજો ના છોડોત.
હા હા, અલ્યા મારા ઓળશા ભૂંડ પકડવા વાળાની ગાડી છૂટી જઈ શકે શું હોય કણ? હે હે, આ મારા ઓળશા કાત્યા વાળા ભૂંડ છે. હે, ઓહો, હા હા, ઓ આવાજ મારા બાજરીમાં હતા કણા બધા બાજી નાખ્યા. હા, ઓહો, હા, એવા ભૂંડ. હા હા હા, ભેડે ધૂંધું મારો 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 ધૂંધું મારો મારો. ઓહ તારી, ઓહો ઓહો હો હો, બસ બાજરીની સીઝન પાચી નહીં, ખેડૂતોને હેરાન કર્યા નહીં. ઓહો, ખરેખર એને રાતે તો આળોટિયા ના મારવા પડે મને કહેજો. બૈડા રાતા સોળ કરી નાખે, હળદર ભેરે મેળ નહીં પડે. હા
તું લાયો? લે હેડ જલ્દી.
હા, કોઈ દેથવા લાયો નહીં.
શું વાત કરો છે તું? ચમ નહીં લાયો?
કાકા, મફુજી તો આજે જ્યાં ચાર પાંચ ધોકા બૈડા મેલ્યા.
હા, તો પણ ઓર નતો રાશી કેતો, આ તો મફુજી હતા, નતું કોઈ બીજું.
મને એવું ખબર કે આજે થાય કમ્પ્લેટ. કાકા ખૂટર જોડે થઈને પહોંચ્યો અને તાબડો ઉઠાડી દીધો, નક મુના ગોઠોત.
હા, એટલે રાશથી થોડીક ચોરી કરતા છીશ. હું કહેતો હતો કે મને જવા દે, મને જવા દે, તે કુદીને પડ્યા. કાકા હું ઊંચાર છું, ઊંચાર છું.
હા હા, તે હવે આવું હોય તો હું બેઠો.
શું લઈને આવ્યો તું? ના, હવે અત્યારે નહીં જાવ, હવે કાલ વાત. હાલ હવે ઘેર હેડ.
કાકા, મારો પ્લાન કોઈ દાડો ખોટો ના હોય.
હા, જોયો મેં તારો પ્લાન.
ના, મારી વાત વાપરો. પેલા બે જણ આપણે હોમાં થયા ને નતા કહેતા કે બૈડામાં દુખાવો થાય ને દવાખાને ગયા હતા, એ જૂઠું બોલતા હતા.
હા, ઓય ઓય,
ઓય કણ હીરાની ચોરી કરવા ગયા હતા.
હા ભત્રીજા, અને અમે તને વાત કહું, એરા ને કૂતરાન પૂંછડી વાળું છે, એ વોકીન વોકી જ રહે, કદી સીધી નહીં થાય. હરિયોન ફૂમતો આકો બે કદી ના સુધરી.
હવે કાકા, આપણે જે પ્લાન દોડાયો હતો, જે હીરા બાબતે એના મગજમાં બીક ખાલી હતી ને, એવી બીક એને રહી નહીં.
હા,
અરે આપણે બકાવીશ છી.
વાત સાચી. ઓવા ઓવા, પણ હું શું કહું, ઓયથી હેડ તું, ઓયથી હેડ, ઓયથી નીકળવાનું કર ને, દાડા સાવા સાવા થઈ જાય. વાત વધારે વાજ્યું છે.
ઓ, ચાર ધોકા મેલ્યા.
હા, આ મફુજીને તો દયા જ નહીં.
બાસ્કુજી, ઓનું નામ કહેવાય મગજ.
હા, ચમ?
જો બાસ્કુજી, રાતે રસ્તામાં ગમે તે આપણે હમું ધકશે અને ખાલી એમ પૂછશે કે તમે ચો જતા, તો અમે દવાખાને ટિફિન આલવા જતા.
વાહ ખેગરજી વાહ, ખરેખર ભગવાન તમને ઘડતો છે ને એ વખત ભૂલમાં બે મગજ મેં લીધો લાગે.
હા બાસ્કુજી, બીજું કઈ દેખાય તમને?
ના.
જમ. અરે જુઓ તમે, આપણો રસ્તો સાફ, આપણા રસ્તા વચ્ચે હવે કોઈ નહીં.
હા, બધા કોટા છાપ.
મને ખાલી બાસ્કુજી એક જ વસ્તુ દેખાય, હીરો અને 1 કરોડ રૂપિયા.
તો આપણે રાતો રાત લખપતિ.
કરોડપતિ.
ખેગરજી પતા પતા લાખ આવશે.
હા, એ વાત સાચી. બાસ્કુજી, એક વાત કહું તમને, આજની રાત અને હવા દાડો ઉગશે ને એટલે આપણે લાખોપતિ થઈ જા અને એક નવો ઇતિહાસ રચાઈ જાહે. અને હા હા
ખેગરજી લખપતિ થઈ જાય ને એટલે ખાલી કોઈ ખેમણમ તાકે ને તો થાપા બોસકારી
હા બાસ્કુજી, આપણા નામ ઉપર એક આત્મકથા બનશે, બાસ્કુજી અને ખેગરજીની આત્મકથા.
કે રાતો રાત લખપતિ.
હા હેડો બાસ્કુજી, સ્કૂટર જો હે,
હા, માથા ઉપર.
વડી વાત ના કરો તાર, સ્કૂટર ગોતો સ્કૂટર. બાપુજી ઊંચાઈ. બાસ્કુજી, મારે આલો જા
હા, હેડો દોડી ઉડા.
એક કોલના પટ્ટાની મેળો ને આપણે લાખોપતિ થવાય, લાખોપતિ. હીરો લઈ જવાનો, લકીરે બોલતા નહીં,
કૂટર તો ઓછો પડ્યું.
ગોતા શાંતિ રાખો, ઘણીક વાર શાંતિ રાખો. શોમલા શોમલા, હે ભગવાન ભગવાન. હા હા, અલ્યા તારી, ઓહો, અલ્યા મને લાગે છે પેલા ગોવિંદજી ને એટલે બકરા છૂટી ગયા છે કે શું? હે? ઓહો, આ મને લાગે છે કાલે મારા બાજરી. ઓહો ઓહો ઓહો, ગોવિંદજી સાર પૂળો કરતા નહીં ને મારા અહીંયા બાજરી ખવાય. હે? ઓહો, આ મને લાગે છે કે વાડાનું કટલું આરે વાખું ભૂલી ગયા છે ને છૂટા થઈ ગયા. ઓહો, ગોવિંદજીની તો હવે વાત કે તમે બકરા કેમ હું ના મેલા છો? અલ્યા તારી, હા હા, મારા ઓળશ્યા ભાઈ, મારા ઓળશ્યા કેવા ગળતા ગળતા આવે છે. કોઈ બકરા થાય છે ને કોઈ ભૂંડ થાય છે ને કોઈ કૂતરા થાય છે. મને હવે નક્કી થઈ ગયું કે આ ખૂટરમાં કોક દાગીનો હોનાનો છે, પણ ના, કાલે ગેરેજે લઈ જઈને આખું ખૂટર ચેક કરાવું. હા,
પણ તારે તાર કાકાને પ્રસાદી ખાવા ના મળ્યા.
અલ્યા ડાબડી મુઢા બધા તારા જેવા ના હોય કે તું માર ખાઈને એટલે ચડે બીજાને માર ખવડાવી.
તાણી ભલા આદમી થોડું સારું વિચારો કોકનું.
તમને અડધી રાતની પંચાયત ભેગી કરી તમે?
ઓ આ તો બારવટિયા છે.
હા,
કશું ને કશું, કશું ને કશું.
અલ્યા તું ચોકન દૂર દૂર થઈને આવ્યો છે લે.
ના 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 ના, મારી વાત મેલો. તમે તો કેમ બેઠા હો?
અમે તો વાકણ પેલું એક કૂતરું છે ને, એક કૂતરું મારું છે બિહાર થઈ ગયું છે, એટલે અમે વાકણ વળા છે બેઠા.
હું તો ખેતરમાં જતો, કટર હેરતું હતું ખેતરમાં, એટલે માટી માટી થયા અમે તો.
હા હા બરાબર.
હા, બાસ્કુજીન કટર પર બેહાર્યા હતા.
હા ભાઈ,
અલ્યા રાતના 1 વાગે ચોકન કટર હેડો છો તારે?
અયડા માર ખેતરમાં
ઓ તારી દાડા ભૂલું નહીં પડ્યું ટ્રેક્ટર?
ભાઈ
ભાઈ ટાઈમ નતો ટ્રેક્ટર વાળાને, એટલે
જ્યાં એડા છે તમારું ઉહેડો થઈ ગયો.
પેલા ઊંચાળા રહ્યા કે
હા
અરે હવા તો મેંટા હતા.
એ તો ઉહેડો કરતો હતો ભૂમતા કાકા.
એ તો લીલા લીલા કટર મારી દીધી.
એને તાત્કાલિક બાજરી પહેરવાની છે. હા, તમે શું
એ બાસ્કુજી, મોહલો તો હારા લાવો, મોહલો તો હારા લાવો.
જાઓ
ચમ ભાઈ,
કોકને મનો એવું મના એવું તો કહો.
ચમ મોહલે એટલે?
તાણી હવે
હા,
બોનો હારો બનાવો, બોનો તમારો.
પણ હના બોના
અલ્યા જે હોય હાજુ બસ.
તે હાથ બોલે હું તો.
હવે વાત છેલ્લે આવી છે એટલે હવે હાથું કહી દો, અમને બધી ખબર છે.
હીરો લઈને આયા. હા
અલ્યા વાંઈ ચેક કરો, ચેક કરો, ચેક કરો.
ફૂમતા કાકા, હવે આપણા જેવા લઈને નહીં આયા, એ શું લઈને આવશે?
અલ્યા એને મોઢો તો જોવો તમે.
અરે બા, હીરો લઈને તો નહીં આયા, પણ ધોકા ખાઈને આયા.
આવડો મોટો મોને ચીડી ધોકા ખાધો.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખેગાર, એ ખેગાર, તમે શું બનાવો તો લ્યા?
હા હા, મગનજીની બકરીઓ.
હા તારી તો.
મેં કર્યા તૂટી ગયા અમે તો.
અને બાસ્કુજી તમે
બે બકરીઓ.
ઓહો, આખી જોડી બનાવી છે લ્યા.
એક કૂતરું, એક ભૂંડ. અને હરીજી તમે શું હતા?
અલ્યા ગધાડું,
હા હા, ગધાડું પેલું રહ્યું અને બે બકરીઓ.
ઓહ તારી,
બધા જનાવર ભેગા જસી લેવાય કરતો.
એ એટલે તમે ગયા તા એમને હીરો લેવા માટે.
બંધો આવરેત આવરેત એકલા એકલા દાહ અને ખૂટર ચીડે દોડશે ને તો આખી જિંદગી મરી દાહ ને તો હીરો હાથમાં નહીં આવે. અને હવે તો મફુજીને ખૂટર ઉપર કમ્પ્લીટ વેમે પડી ગઈ કે ખૂટરમાં કોક છે.
મારું બેટું
અલ્યા વ્યામ તો પડે કે ભાઈ, આટલા બધા માણસો જોઈ અને
એ ઉભારો ઉભારો, તું શું કહેતો તો કે અમારે હીરો નહીં લેવાનો, તું ચમજો તેમ કે?
હા, એ તમે બોલ્યા તા, તમે બોલ્યા તા, તમે
એ
ફૂમતા કાકા માતાની છોકનો અત્યારે હમારે જો રાતનો સમય થઈને ચાર ધોકા ખાઈને આવ્યો છું.
અત્યારે લાલચ છે ભાઈ.
હવે બધાય નાચ પાડતા હતા, બધાય નાચ પાડતા હતા તોય રાતના આયા.
અને
ભત્રીજા તું ખોટો નહીં.
હવે મારી વાત સાંભળો, હવે મફુજીને કમ્પ્લીટ વ્યામ તો પડી જ જઈએ છે, બરોબર?
અલ્યા પડે કે એમ ભાઈ, કેટલા માણસો જ્યાં છે અને એક સામાન્ય કુટર ચડે લ્યા.
એટલે તું વાપરવા દે ભાઈ, વાપરવા દે.
ના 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 હરીભા, હરીભા, અમારી વેમ નહીં પડી હોય.
ચમ?
અમે કમ્પ્લેટ બકરી જેવો એવો અવાજ કાઢ્યો તો ને એને એવું લાગ્યું છે કે બકરીઓ જ છે.
અમે બકરીઓ છો જ લ્યા, બોલો એ.
હવે તમે બકરી છો, મફુજી બકરી નહીં.
એ એટલે મેં કૂતરાનો અવાજ ગાઢ્યો તો ખરેખર બે કૂતરા જોડે આવીને ઉભા રહ્યા હતા.
ઓવે
ઈ કાઢ.
તો અમે તારા મેં માતાની છોકન ભૂંડનો અવાજ કાઢ્યો તો આમ ભેટાઈ માર્યા તો પેલી દિવાલ હતી પેલી ઈટેની, એ ઢઈસ ઢઈસ હિસકા હતો તોય મફુજીને ખબર નહીં પડી હોય, તો ભૂંડ લાગ્યો હશું. હું બધી ખબર હતી, બધી ખબર પડે.
ખરેખર ભત્રીજા, હું જો તો મન તો આરે હું ભણાવો.
અલ્યા તને તો ગેડો બનાવો, ગેડો.
એ હરીભા, હવે મારી વાત સાંભળો. હવે આપણે આવરેત લડા હ અને એકલા હીરા પાછળ દોડશે નહીં તો હીરો કદી જિંદગીમાં આપણા હાથમાં નહીં આવે. અને હીરો મફુજી લઈ જાય કો તો મફુજીને વેમ પડી છે નહીં, હવે તો વેમ પડે જ કી,
ઓવે
પડે પડે
બરોબર? હીરા ગમે તે જગ્યાએ ખૂટર ખોલાવે, ઘેર ખોલે.
ફલે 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 ફલે.
ફૂમતા કાકા મહેરબાની કરીને વાત સાંભળો કી મફુજી ખૂટર ગમે તે જગ્યાએ ખોલાવે કે પછી ઘેર ખૂટર ખોલે તો હીરો એના હાથમાં આવી જાય નહીં તો પછી આપણે કશું નહીં પાડો.
આઈએ બધું વાપર્યું ફલે. આઈએ આઈએ આઈએ, કશું નહીં પાડે, કશું નહીં પાડે, કશું નહીં પાડે.
એટલે આપણે સવાર વહેલા ઉઠો અને આ બાબતે મીટિંગ કરો.
ઉઠો ઉઠો ઉઠો.
અને હવે આપણે હંતાઈ હંતાઈ હીરા પાછળ નહીં દોડવું.
હા
હવે મફુજીને છે ને આપણે હિંમતથી કોમ લેવું પડશે. આવરેજ ખૂટરમાંથી હીરો આપણા હાથમાં આવે તો ભલે, ન કે પછી છે ને મફુજી રૂબરૂ હોય અને ખૂટર ઉપાડી લાવતા રહીએ.
હા હા હા. એની મારી વાત સાંભળો, આપણે આટલા જણા થયેલા. હવે મફુજી પર જઈને છડાઈ કરો.
અલ્યા હેડ હેડ માઈક આંગલી, અલ્યા તારાથી શું વાળા લ્યા?
હવે ગજાળો બનીને આયા છે અને સળાઈ કરવી છે અને
હાલ
એક મિનિટ, એક મિનિટ, તમારથી કોઈ વળ્યું?
કૂતરો બનીને આવ્યો છે.
વળ્યું?
ના
વળ્યું? તમારથી કોઈ વળ્યું?
ના
મારાથી કોઈ નહીં વળ્યું. વળ્યું બાસ્કુજી તમારથી કોઈ?
ના.
તો બસ તાણી.
એટલે મને તો છેતરવા મારે જ પાછો.
એટલે મારે તારો સંગ કરવો જ નહીં હવે. હવે તું એકલો ને હું એકલો, હું મારા રીતે હીરો ગોત્યો હવે.
નાઈ જા, નાઈ જા, નાઈ જા.
અમે કૂતરાનો ગધાડાનો સંગ કાશી ના જાય.
તો પછી અમે ચોથી હાથમાં આપા દે હીરો.
પણ આના અંગત નહીં.
જાવ છી.
હવે મારી વાત સાંભળો, બીજા વિચારો ના દોડાવો. હવારે આપણે મીટિંગ કરો અને હવારે બાસ્કુજી દો મફુજીને આપણા ભેગા લેવા કે ના લેવા કે ખૂટરમાંથી હીરો કઈ રીતે કાઢવો એ બધી આપણે હવારે વાત કરશું.
હા શું?
શું કરવા ભાઈ વાત કરો, ભાગ શું કરવા કરશે? કોઈ દોનવીર નહીં તે વેચતા ફરો પૈસા.
પણ હાથમાં તો આપા દે. સોને મને એમ એમ જઈને આવતો નહીં દેખાતું.
એ હરીબા, હાલ હીરાના માલિક હીરા છે, હીરો એમ ખૂટરમાં છે, આપણા જોડે કોઈ નહીં.
પણ અહીંયા ખબર તો નહીં કે હીરો છે કરોડ રૂપિયાનો.
અરે હવે તો ખબર પડે કે ના પડે, વેમ તો પડે ખૂટરમાં કોક છે, એના કારણે આટલા માણસો આવે છે ખૂટર પાછળ.
હા, પણ એ તો ખબર નહીં કે હીરો છે.
એ એ એ મારી વાત આપણે ભત્રીજા ફૂમતા શાંતિ રાખો ઘડીક ભલા આદમી.
હા બોલ બકરી બોલ.
હું કહું તને કે હીરો બધાનો ભાગવો હવે.
હવે એ બધી હવારે મીટિંગમાં વાત કરશો.
હા
વાપરો મારી વાત, મુદ્દાની વાત, મીટિંગ કરના ઘેર કરવી છે.
હા એ વાત સાચી.
એ મીટિંગ આપણે
હા,
હું ચોખી વાત છે.
અલ્યા કોક મોણા ના એ મીટિંગ કરવા કે.
તે ચા ભાળો.
ફૂમતા હવે ચા નહીં પીવાની, આપણે હીરો લેવાનો છે. એટલે મારી વાત સાંભળો બાસ્કુજી, મીટિંગ હવારે ફૂમતા કાકાના ઘેર રાખવાની છે,
બરોબર
હા બરાબર છે,
બરોબર છે ફૂમતા કાકા?
બરોબર બરોબર.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર.
અને જો મહેરબાની કરી અને હવે મફુજીના વંડામાં હીરો લેવા કોઈ જ્યું હવાર સુધી તો અમે ના નહીં પાડતા દાજો, પણ મફુજી પટાઈ નાખશી ને, હાવ મહી નાખશી નહીં તો અમારી જવાબદારી નહીં.
હા નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં. હા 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 નહીં જાઉં, નહીં જાઉં.
હા એટલે હરીબા જ્યાં જ આવું એમ થાજો. કાકા હળો.
હડો એટલે બધા આવજો હો, હવે હવારે વહેલા ભેગા થાજો. જે ઊંઝાએ સમજી લેજો કે તને ગુમાયા.
હા, મારું પોંથો પાટણ. હા.